વાહ મારા ભગવાન વાહ, વાહ મારો ભગવાન વાહ.
પોરો ખાવો કે હેંડવું?
ભાઈ, અમે રાણીક દેવડીના થાપે પીગ્યા છે, બરાબર. અને આજે 2500 પગથિયા છે ભાઈ. પોરા ખાતા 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 ધીરે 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 હાલતા રહીએ ભાઈ. બાકી કોઈ તકલીફ નથી ભાઈ. તમે હિંમત ન હારો તો કોઈ વાંધો જ નથી ભાઈ. અહીંયા બે ઘડીક બેહો ભાઈ, ભાઈ તડકો આવી જાય કોરા. બાકી તો આમાં જિંદગી ઘટે, કાંઈ ઘટે નહીં. જય સિયારામ ભાઈ, શ્રી રામ જય રામ જય જય રામ. આ આંબો રોપવે છે, આથી અહીં સીધે સીધો જો આમ દેખાય છે, સીધો ભવનાથમાં. અમે છેલ્લે પોયલી પૂગેગા. આ હાંભો દાતાર બાપાનું ટેકરી. બાકી તો હાલતા હાલતા તો વીડિયો ઉતારીએ ને તો ક્લેરિટી ન આવે ને બીજા નંબરમાં હા ચડે. આ ઘડી પોરો ખાતા હોય ને ત્યાં ઉતારવો પડે. વહામોર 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 બધા સંઘ હાલે હે. જેવી જેની કેપેસિટી ભાઈ, હાલ લગન ભોગવાનું હે. બાકી તો બીજામાં ભાઈ આવો અવસર તો ઘડીકમાંથી ન મળે પાછો. એમાંય ગિરનાર ઉપર 4 દીની ધૂન, હાલતા ચાલતા જવાનું બધાયને. અને જ્યાં કેમ્પ હોય ત્યાં ખાઈ પીએ ને શ્રી રામ જય રામ જય જય રામ. ઓછામાં ઓછો 10-12 ગામના મંડળ છે, બે બે પાંચ પાંચ, બે બે પાંચ પાંચ જણા. અને હપીને જઈએ બધા ભાઈઓ, એકાબીજાને મદદ કરે. આમાં જ્યાં જવાની હોય ને તે ઘણો બધો ટેકો છે અમારે વલઢાવની, કે કોઈ ઉપાડવું કરવું મદદ બધી એ કરે.
એ રાખાભાઈ આગળ નીકળેગા ઘણા બધા. હાલ પછી ટાઈમ મળી છે એટલે લેસન કરી નાખી.